ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે હવામાન વિભાગે સુરતમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે જેને પગલે ગત રાત્રે ભારે વરસાદ પડ્યો હતો અને સવારથી શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે સુરતમાં ફરી એકવાર રસ્તાઓ પર પાણી ભરાવાની શરૂઆત થઈ હતી ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી હતી તો બીજી બાજુ ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે વહી રહી છે જેથી કોઝવેની સપાટીમાં વધારો થયો છે આજે સવારે કોઝવે નવ મીટરની સપાટી ઉપરથી વહી રહ્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે ઉકાઇડેમની સપાટી બાર કલાકે ત્રણસો છત્રીસ પોઈન્ટ અઢાર ફૂટે પહોંચી હતી હવામાન વિભાગ દ્વારા સુરત અને અન્ય જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે

સુરતમાં ધીમી ધારે વરસતા વરસાદને પગલે મોટા ભાગના રોડ પર પાણી ભરાયા છે જેમાં ઉધના નવસારી રોડ પર પાણી ભરાય જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો વહેલી સવારે કામધંધે જતા લોકો અટવાયા હતા ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા હતા દર વખતે થોડા વરસાદમાં જ પાણી આ રોડ પર ભરાઈ જાય છે જેને પગલે લોકોને હાલાકી સહન કરવી પડે છે ત્યારે પાણી ભરાતા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ગટરો ખુલ્લી કરવાની કામગીરી વરસતા વરસાદમાં શરૂ કરવામાં આવી હતી સુરતમાં મેઘરાજા મનમુખીને વરસી રહ્યા છે ત્યારે બીજી બાજુ ઉપરવાસ ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી ફરી એક વખત પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે ઉકાઈ ડેમમાંથી હાલ તાપી નદીમાં એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે ઉકાઈમાંથી છોડવામાં આવેલું પાણી સુરતના વિયરકમ કોઝવે સુધી પહોંચે છે જેથી વિયરકમ કોઝવેની સપાટી આજે સવારે નવ મીટરે પહોંચી હતી આઠ પોઈન્ટ પચીસ મીટરે વહી રહેલા કોઝવેની સપાટીમાં એકાએક વધારો થયો હતો કોઝવેની સપાટી વધતા નયનરમ્ય નજારો સામે આવ્યો હતો કે જ્યારથી વરસાદની સિઝન શરૂ થઈ છે ત્યારથી કોઝવે ભયજનક સપાટી પરથી વહી રહ્યો છે જેથી લોકોના અવરસવર માટે કોઝવે બંધ કરવામાં આવ્યો છે વાત કરીએ ઉકાઈ ડેમની તો ઉકાઈ ડેમના દરવાજા ફરી એક વખત ખોલવામાં આવે છે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે ત્યારે રૂલ લેવલ જાળવી રાખવા માટે અને આગામી દિવસોમાં વરસાદની આગાહીને પગલે ફરી એક વખત ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે ઉકાઈ ડેમમાં એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું જે વધારીને તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ને સવારે બાર કલાકે એક લાખ ચોર્યાસી હજાર સાતસો ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ અઢાર ફૂટ પર પહોંચી છે જ્યારે ડેમમાં પાણીની આવક એક લાખ અડસઠ હજાર આઠસો ક્યુસેક છે ડેમમાંથી પાણી નીચ આવકો એક લાખ ચોર્યાસી હજાર સાતસો બોતેર ક્યુસેક છે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે